સુરતના પાલ હજીરા રોડ પર આવેલા અતલ આશ્રમ દ્વારા હનુમાન જયંતિની અનોખી ઉજવણી કરવામાં આવી છે અતલ આશ્રમ દ્વારા પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો લાડુ તૈયાર કરીને હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી છે આ પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો ગુંડીનો લાડુ પ્રસાદી સ્વરૂપે ભક્તોને આપવામાં આવશે મહત્ત્વની વાત છે કે લાડુની ઊંચાઈ છ પોઈન્ટ પાંચ ફૂટ છે અને એશિયા બુક ઓફ રેકોર્ડમાં તેને સ્થાન મળ્યું છે એશિયા બુક ઓફ રેકોર્ડની ટીમ દ્વારા લાડુ બનતો હતો તે સમયે તમામ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપવામાં આવ્યું છે अटल आश्रम पार्देश्वर महादेव हनुमान जी मंदिर सौसी अंदर हनुमान जी प्राण प्रति त्यार धीरे धीरे लोग हजार चार लाडू शरी पांच सौ इक्यावन के जी थी आज हमारे एशिया बुक पांच हजार पांच सौ पचपन के जी ना लाडू नोनीय आप जु सको आ पांच हजार पांच सौ पंचावन के जी एक लाडू साँच सौ सात वगे ખાલી પ્રસાદ વિતરણ કરવામાં પૂર્ણ થઈ જશે કમસે કમ પચાસ હજારથી પણ વધારે આ લોકો પ્રસાદ ગ્રહણ કરશે